સદગુરુદેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હળ હળ તો કળિયુગ આવ્યો,
હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
વેવારો તો ઓછા થયા,
વેવારો તો ઓછા થયા,
સંબંધો તો તૂટી ગયા,
સંબંધો તો તૂટી ગયા,
મન થઈ ગયા ટૂંકા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
માન થઈ ગયા ટૂંકા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
માન ને સન્માન ગયા,
માન ને સન્માન ગયા,
વડીલોના માન ગયા,
વડીલોના માન ગયા,
ઘરડા ઘર થયા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
ઘરડા ઘર થયા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
ગાયો ને બળદિયા ગયા,
ગાયો ને બળદિયા ગયા,
બોઘડાના દૂધ ગયા,
બોઘડાના દૂધ ગયા,
કોથળીએ દૂધ આવ્યા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
કોથળીએ દૂધ આવ્યા રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
હે નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
હે છાણા ને વળી લાકડા ગયા,
છાણા ને વળી લાકડા ગયા,
ચૂલાની રસોયું ગઈ,
ચૂલાની રસોયું ગઈ,
હે ગેસની રસોઈ આવી રે હળ હળ તો કળિયુગ આવ્યો.
ગેસની રસોઈ આવી રે હળ હળ તો કળિયુગ આવ્યો.
આવ્યો. નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
હે નોતું સપને દીઠું રે હળ હળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળહળ તો કળિયુગ આવ્યો.
હે દીકરાને દીકરીયું જુઓ,
દીકરાને દીકરીયું જુઓ,
એક વેશમાં ફરતા જુઓ,
એક વેશમાં ફરતા જુઓ,
પરપંસો બહુ વધારે હળહળ તો કળિયુગ આવ્યો.
પરપંસો બહુ વધારે હળહળ તો કળિયુગ આવ્યો.
હે મર્યાદાઓ મેલી રે હળહળ તો કળિયુગ આવ્યો.
મર્યાદાઓ મેલી રે હળહળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળહળ તો કળિયુગ આવ્યો.
નો જોવાનું જોયું રે હળહળ તો કળિયુગ આવ્યો.
હે નોતું સપને દીઠું રે હળહળ તો કળિયુગ આવ્યો.
નોતું સપને દીઠું રે હળહળ તો કળિયુગ આવ્યો.
હળહળ તો કળિયુગ આવ્યો. સદગુરુદેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.